એસઆઈટીએ મૌન રાખ્યું છે, હજી સુધીમાં કાંઈ નવનીતભાઈ બાબતે કાંઈ ખુલીને બહાર આવ્યા નથી. એટલે જે પણ મિત્રો લાઈવમાં નિહાળી રહ્યા છો, વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરો. ખાસ આ મારો 40% કોળી સમાજ હજી ન્યાયની ભીખ માગે છે. મતની કિંમત ક્યારે સમજશે? આરોપીના રિમાન્ડ છે તે પણ પૂરા થઈ ગયા, હવે જેલ એન્ટ્રી પણ થઈ ગઈ. હજી સુધી એસઆઈટીએ, પોલીસ પ્રશાસને પોતાનું મૌન તોડ્યું નથી. હવે ભૂપેન્દ્રભાઈ પટેલ કે હર્ષભાઈ સંઘવીની રાહ જોતા હશે. મને એવું લાગે કે હર્ષભાઈ સંઘવી ફોન કરે અને આપણે કંઈક રજૂઆત કરીએ એમ. કેમ કે કાયદો અને વ્યવસ્થા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના ખિસ્સામાં હોય ને અત્યારે તેવું દેખાય છે. કેમ કે એસઆઈટીએ કોઈ પણ જાતનું મૌન તોડ્યું નથી, ખુલીને બહાર આવી નથી. એટલે આરોપીની જેલ એન્ટ્રી પણ થઈ ગઈ છે. હવે તપાસ કરી છે કે નથી કરી, કરી છે એ તો શું પરિણામ આવ્યું છે, શું રિપોર્ટ આવ્યા છે, કોઈ પણ જાતનો હજી સુધીમાં એસઆઈટી વાળા મૂંગા છે, બરાબર? કોઈ જાતનું કાંઈ આવ્યું નથી. અવાજ, તબિયત સારી છે ભાઈ, અવાજ થોડોક ખુલ્લો છે. કહેવાનો મતલબ એ છે કે ન્યાય માટે હજી આપણે ભીખ જ માગવાની છે કે આપણે કંઈક એવું કરવું કે જે લોકો આપણો દાવ લઈ રહ્યા છે અને જે લોકો આપણા અધિકારનું હનન કરી રહ્યા છે, તો એ લોકોને ખરેખર આપણે જવાબ આપવો જોઈએ કે પછી આમ નામ નાટકો બધા જોતા રહેવા જોઈએ? નવનીતભાઈ ઉપર એક વખત બનાવ બન્યો છે, બરાબર? તો આ કાંઈ નવીન વાત નથી. આની પહેલા ઘણા બધા એવા બનાવો બની ગયા છે, એટલે બધા લોકોને ખ્યાલ છે કેવા કેવા બનાવ બન્યા છે. મહુવામાં તમે જાઓ તો આપણી બેન દીકરીને મારેલી છે.